આજનો આખો દિવસ કાઢ્યો. તો આજે મારી માતાશ્રી મા જનેતા અને તમારા ફેવરેટ એવા ચાહીતા એવા Jassidadi બેનિફિટ ન્યૂઝની અંદર પોડકાસ્ટ આપીને આવી, ઇન્ટરવ્યૂ, બરાબર? અને મસ્ત જો આ સાડી પહેરી હતી, તમને બતાવું છું.
આ સાડીને અત્યારે પલ્લું કાઢ્યો ને ત્યારે ખબર પડી કઈ સિક્કો એમને જ હતો.
બોલો, આ સિક્કો એમ નામ લઈને મને જોઈ ગયા.
કાઢ્યો ને તો ભૂલી જ ગઈ.
આ ઇકાઈ સિલ્કવાળા વિથ બ્લાઉઝ જે બી છે, તમારી એડવર્ટાઇઝ થઈ ગઈ છે ઇક્કત, બરાબર? આ પલ્લુમાં તો સારું પાટલી આમ લીધી હશે ને, કરતો પાટલી તો એમાં આમ કરીને છુપાઈ ગયું.
આમ લીધી છે ને, આમ થઈ ગયું.
બોલો, સિક્કા હોતી જતી આવી, પણ સિક્કા પાડીને આપીએ નહીં, લોકોને કે સિક્કા પાડી દીધા.
આવું કેટલાને થયું? સિક્કો પાડી દીધો. પણ આવું કોને કોને સાથે થયું છે, કોને આવી ઘટના બની છે, ખાસ કહેજો. ખાસ ચેલેન્જ સાથે બિલકુલ શરમાયા વગર કહેજો, મારી જેમ બિંદાસ કે આવું.
આ જે બી બ્રાન્ડ છે, વિધાઉટ ગિવિંગ મની આ બ્રાન્ડ એમ્બેસેડર બની ગઈ છે. ફેસ ઉપર એ લગાવી દીધું. તો કેમ આવું કર્યું મમ્મી તે? અને પૈસા લીધા હતા તે પ્રમોશન કરવાના?
ગુંદર ચોંટાડવાના. આટલું બધું ગુંદર ના લગાડાય કંપની વાળા.
ક્યાં કરેગી એ, ક્યાં ક્યાં ગુંડા બનેગા રે તું? પાછી કે મેં મસ્ત સાડી પહેરી છે ને મસ્ત તૈયાર થઈને ગઈ હતી.
ભલે શું ખબર, મને અત્યારે ખબર પડી.
હમ હમ
જય માતાજી, કેમ છો? હું આવી છું મોગલધામ. આ ભાઈલા અને આ મારા અનુબેન ભેગા થયા છે. જય માતાજી અનુબા.
જય માતાજી.
આ મારા ઓળખાણ પડી, મેં કીધું હરામ જો પડી હોય તો અનુબેન ન ભૂલે, પણ તમને ભૂલી ગઈ ખરેખર. પછી તમારા ભાણિયાનું ઓળખી ગઈ. એ તો સેમ નાનપણમાં હતો ને એવો જ છે. કેમ કે ભાણિયો આ આયા અમારા ભાણુભા. હાલો, કેમ છો બેટા?
હેલો ગાઈસ,
હેલો ગાઈસ, મજામાં છો? તારું નામ શું છે કે તારો?
આયુષ.
આયુષ. અને તારું નામ બેટા? દેવાંશ. અને આ મારું ફેન ફોલોવર છે. શું નામ છે ભાઈ તમારું?
વાલજીભાઈ લીમડી.
વાલજીભાઈ લીમડી. બોલો જય જયકાર. તમારું નામ બેટા?
સાહિલ. આ મારો છોકરો છે.
સાહિલ. સરસ સરસ. આ અમારો ફેન ફોલોવર છે.
હા, પરાગભાઈ ફ્રેન્ડ છે.
હા, અમારા Jassidadi.
હા, પરાગભાઈ નો ફેન છે, મારા નથી.
ના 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 ના, એ મારો દીકરો જ છે ભાઈ, મારો દીકરો આવે છે વિડીયોમાં એટલે એ જોયે ને. બોલો બોલો, શું કે છે?
વાહ દાદી વાહ.
બોલો બોલો બેટા.
બસ કઈ નથી કેવું, તમે આયા.
આ મારો દીકરો મને દાદી કે મામી ભૂલી ગયો. ચલો અનુબેન, જય માતાજી.
જય માતાજી, બહુ મજા આવી હો.
પાકું મળીએ. જય માતાજી, જય માતાજી. અનુબેન જય માતાજી. ચલો એક ફોટો લઈ લઈએ આપણે. ના, જય માતાજી. આજે હું મોગલધામ જઈને આવી, ભાઈલા રાણેસર બાજુ દર્શન કરીને આવી. આને કહેવાય હુકમ. જ્યારે હુકમ થાય ને માતાજીનો આવકારો હોય ને, એમ તો તું આય દર્શન કરવા, અંદર અંતરાત્માથી આપણે યાદ કરતા હોય. એમાં અમારે એક આવડભાઈ કરીને છે, ગઢવીના દીકરા છે, આપણે ગઢવી છે. એ દીકરાએ મને ફોન કર્યો કે દાદી તમારે આવું છું, હું મોગલધામ જઉં છું. મેં કીધું હા બેટા, હું શું કામ ના પાડું માતાજીના દર્શન કરવા. સામેથી દીકરો મને કહેતો હોય. મેં કીધું હા બેટા, હું આવું છું મારે. તો કે તૈયાર થઈ જાઓ, હાલો હું જાઉં છું દર્શન કરવા, તો તમને લેતો જાઉં કે. એટલે આવું કહેવાય નસીબમાં હોય ને. સવારમાં મેં હું જાગીને ત્યારે મને નથી ખબર કે આજ મારે ભાયલા જવાનું થશે. પછી ત્યાં મને મારા એક કાકાજીની દીકરી અનુબેન ભેગા થયા, એનો ભાણિયો ઓળખી ગયો, એમના હસબન્ડ ઓળખી ગયા. ઓલા શું નામ છે, નામ ભૂલી ગઈ, જમાઈનું નામ શું છે, મનહરદાન. મનહરદાન મને ઓળખી ગયા. હું મનહરદાનને ન ઓળખી શકી કારણ કે ઘણા વર્ષો થઈ ગયા, મગજમાં જતો રહ્યો. પણ અનુબેનને શું બહુ જોયેલા હોય ને, અનુબેનને ઓળખી ગઈ, ભાણિયાને ઓળખી ગઈ, ભાણિયાને રમાડ્યો છે બહુ. એટલે અહીંયા બધા ભેગા થયા, બીજા બધા ગઢવીઓ કઈ કાસ્ટના હોય ખબર નહીં પડી, બીજા બધા ભેગા થયા, એ બધા મને ઓળખી ગયા. માતાની દયા છે, મા ભગવતીની દયાથી અત્યારે એક એવું થઈ ગયું છે, મને બધા ઓળખી જાય છે. ઈશ્વરની પરમ કૃપા કહેવાય, એની કૃપા વગર પ્રતિષ્ઠા ના મળે, નક્કી છે. ઈશ્વરના ચાર હાથ હોય તો જ તમને પબ્લિક ચાહના મળે, સમજો તમે. પ્લેટફોર્મ ત્યારે જ મળે, પૈસાથી ના મળે. પૈસા દઈને કે મેં એવું નથી કીધું તમે મારા ફેન બનો, પણ પ્રતિષ્ઠા, માન પાન, સન્માન એ ઉપરવાળાની દયા હોય ને ત્યારે જ થાય, ત્યારે જ પોસિબલ છે. એટલે આજે બહુ ખુશ છું, બહુ હેપી છે. આજનો મંગળવાર મારા ખૂબ સરસ ગયો. Thank you so much, ખૂબ ખૂબ આભાર. યસ, अब हिंदी हिंदी बोलूँ, चलो। अब हिंदी में क्या है कि मेरे को लोचा बहुत पड़ता है, એટલે मैं पहला माता जी નું નામ હતું એટલે मैंने सब गुजराती में बोल दिया, क्योंकि माता जी का नाम में कोई गड़बड़ घोटाला नहीं होना चाहिए, बराबर से। तो ऐसा है, वहाँ हम सरस दर्शन किया, સુકૂન મિલતા હૈ માँ કે ધામ में. કે માના ખોળામાં જેટલું સુકૂન મળે ને એ માતાજીના ધામમાં સુકૂન મળે છે. એટલે જ કીધું છે ને, જગતમાં માથી મોટું કોઈ નહીં. મા મા કહેવાય, મા મા બોલે છે મોઢું ખુલી જશે. મા, જય મોગલમાં. જેને જેને મારી જેમ શ્રદ્ધા છે મોગલમાં ઉપર, એ જય મોગલમાં જરૂરથી લખજો. મારું માન રાખજો, માનું માન રાખજો. જય મોગલમાં લખજો, લાઈક કરજો અને આ વિડીયોને શેર કરજો. અને હવે નેક્સ્ટ વીડિયો में આતે હૈ.